નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નંબર 2 દિલ્લી સલ્તનત. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો, તેને યાદ રાખવાની જાદુઈ રીત અને ઓનલાઈન ટેસ્ટ વિશે આજે આપણે વાત કરીશું. તો શરૂ કરીએ. પ્રશ્ન 1, નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને સાચો ઉત્તર લખો. પ્રશ્ન 1, દિલ્લી સલ્તનતમાં ચહલગાન એટલે કે ચારગાનની સ્થાપના કોણે કરી હતી? તો અહીંયા આપણો જવાબ બનશે ડી, ઇલ્તુત્મિશ. તો હવે એને યાદ રાખવા માટે આપણે શું કરી શકીએ? માની લો કે તમે ટીવીમાં ક્રિકેટ મેચ જોઈ રહ્યા છો, એમાં જે આ ભાઈ ખૂણામાં રહ્યા એમનો ફોટો તમને બતાવે, તો આપણે આ ભાઈને તો જાણીએ જ છીએ બધાય આપણા કોણ છે. પણ માની લો કે તમને કોઈ પૂછે કે આ કોણ છે, તો તમે શું જવાબ દો? ઈ ચેહલ છે. કોણ છે? ઈ ચેહલ છે, બરાબર. આ ક્રિકેટર છે આપણા ભારતીય ટીમના. તો ઈથી યાદ આવે ઇલ્તુત્મિશ અને ચેહલથી યાદ આવે ચહેલગાન. તો ભાઈ દિલ્લી સલ્તનતમાં ચહેલગાનની સ્થાપના કોને કરી હતી? ઇલ્તુત્મિશ. આગળ પ્રશ્ન 2, દિલ્લી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? અહીંયા આપણો જવાબ બનશે એ, રજિયા સુલતાના. તો અહીંયા જો તમે એક મસ્ત મજાનો ફોટો મૂકેલો છે, એમાં લખેલું છે રજિયા સુલતાના અને એ ઉપર લખ્યું છે દિલ્હી. તો આ છે મહિલા. આના ઉપરથી તરત તમને ખબર પડી જાય કે ભાઈ દિલ્લી સલ્તનતના પહેલા મહિલા શાસક કોણ હતું? રજિયા સુલતાના. પ્રશ્ન નંબર 3, દિલ્હીના કયા શાસકની યોજનાઓ તરંગી યોજના તરીકે ઓળખાય છે? તો અહીંયા આપણો જવાબ બનશે મોહમ્મદ તુગલક. તો અહીંયા એ ભાઈનો ફોટો આપેલો છે. માની લો કે આપણે અહીં કાઠિયાવાડમાં તો હું એવું બોલાય, પણ ઉત્તર ગુજરાતમાં જઈએ તો હુંની જગ્યાએ હું બોલાય. તો અહીંયા એમ બોલતા હોય કે હું તરંગી છું, તો ઉત્તર ગુજરાતમાં જઈએ તો શું બોલાય? હું તરંગી છું. આટલું યાદ રાખવાનું ખાલી સૂત્ર, આ જવાબ યાદ રાખવા માટે, હું તરંગી છું. હું અને તથી યાદ આવે મોહમ્મદ તુગલક અને તરંગીથી યાદ આવે તરંગી યોજનાઓ. આગળ પ્રશ્ન 4, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો અહીંયા આપણો જવાબ બનશે બી, હરિહર રાય અને બુક્કા રાય. તો આ પ્રશ્નને યાદ રાખવા માટે આપણે એક વાક્ય યાદ રાખશું, હરિનો જ વિજય થાય છે. હરિ એટલે સમાનાર્થીમાં જોઈએ તો ભગવાન, હરિનો અર્થ થાય ભગવાન. તો અહીંયા હરિ તરીકે આપણે યાદ રાખશું કે હરિનો જ વિજય થાય છે. તો હરિથી યાદ આવે હરિહર રાય અને બુક્કા રાય અને વિજયથી યાદ આવે વિજયનગર સામ્રાજ્ય. આગળ પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન 1, ઢાઈ દિન કા ઝોપડા ખાલી જગ્યા શહેરમાં આવેલ છે. તો અહીંયા આપણો જવાબ બનશે અજમેર. તો આના માટે આપણે એટલું યાદ રાખવાનું છે 18 ઝોપડા. જેવી રીતે આપણે ઢાઈ દિન કા ઝોપડા યાદ રાખ્યું ને એમ જ યાદ રાખી લેવાનું 18 ઝોપડા. તો અથી યાદ આવે અજમેર, ઢાથી યાદ આવે ઢાઈ દિન કા અને ઝોપડાથી યાદ આવે ઝોપડા. પ્રશ્ન 2, દિલ્લી સલ્તનતની શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં ખાલી જગ્યા હતો. તો ભાઈ સુલતાન હતો એ જ મુખ્ય હતો અને એ જ તે કેન્દ્રમાં હતો. જવાબ બનશે સુલતાન. પ્રશ્ન 3, દિલ્લી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો. તો અહીંયા આપણો જવાબ બનશે ઇબ્રાહિમ લોદી. આ પ્રશ્નને યાદ રાખવા માટે આપણે નાનું વાક્ય યાદ રાખવાનું છે, દિલ્હીમાં અંતિમ ઈસ.
દિલ્હીમાં અંતિમ ઈ છે, તો દિલ્હીથી યાદ આવે દિલ્હી, અંતિમથી યાદ આવે છેલ્લો, ઈથી યાદ આવે ઇબ્રાહિમ લોધી અને સથી યાદ આવે સલ્તનત યુગ. આગળ પ્રશ્ન 4, શ્રીનગર ખાલી જગ્યાએ વસાવ્યું હતું. તો અહીંયા આપણો જવાબ બનશે અલાઉદ્દીન ખલજી. આને યાદ રાખવા માટે એટલું યાદ રાખવાનું છે કે ભાઈ આપણા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જે સિરિયલ રહી એમાં કોણ છે? રોશન સિંહ સોઢી. તો એને એના ભાઈબંધો એટલે કે જે એની સોસાયટીના મિત્રો એને કીધું, અસી જાવાંગે પાર્ટી કરને, અસી જાવાંગે પાર્ટી કરને. તો અથી યાદ આવે અલાઉદ્દીન ખલજી અને સીથી યાદ આવે શ્રીનગર. પછી આ બધા છે જાવાંગે અને પાર્ટી કરાંગે, બરોબર. આગળ પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના એક બે શબ્દમાં ઉત્તર લખો. 1, કુતુબ મિનાર ક્યાં આવેલ છે? જવાબ દિલ્હીમાં. તો આપણે અહીંયા એને યાદ રાખવા માટે ખાલી નાનું એવું એક શબ્દ યાદ રાખવાનો છે કે આપણે બાળકને શું કેવી? દીકુ કેવી, દીકુ. તો દીથી યાદ આવે દિલ્હી અને કુથી યાદ આવે કુતુબ મિનાર. પ્રશ્ન 2, પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો અહીંયા આપણો જવાબ બનશે ઇબ્રાહિમ લોધી અને બાબર વચ્ચે. આને યાદ રાખવા માટે આપણે એક અટપટું વાક્ય યાદ રાખીશું. તો આને યાદ રાખવા માટે આપણે એક વાક્ય યાદ રાખીશું કે માની લો કે પાણી ભરવા કોઈ છોકરી ગઈ હોય અને ન્યા એને કંઈક પહેલાંના સમયમાં આવું થતું, પાણી હાટું લડાઈઓ થાય, તો આ છોકરીને ત્યાં કોઈ બીજી છોકરી સાથે લડાઈ થઈ કે પાણી બાબતે, તો આ પેલી છોકરીના મમ્મી ન્યા જાય છે અને આ બે વચ્ચે જે વાત થઈ એ સાંભળે છે અને પછી આને ખીજાતા હોય છે. ત્યારે એ પેલી છોકરી બોલે છે કે પહેલાં પાણી માટે બા ઈ બાધી, હું નહીં બાધી, ઈ બાધી. તો આપણને પહેલાંથી યાદ આવે પહેલું, પાણીથી યાદ આવે પાણીપત, પછી બાથી યાદ આવે બાબર, ઈથી યાદ આવે ઇબ્રાહિમ લોધી, બાધીથી યાદ આવે આ બે બાયતા હતા લડાઈ, બરાબર. ત્રીજું, અલાઈ દરવાજાનું નિર્માણ કોના સમયમાં થયું? જવાબ અલાઉદ્દીન ખલજીના સમયમાં. અલાઉદ્દીન અલાઈ, અલાઉ અલાઈ બે હરખું શબ્દ થાય ના જવાબ આવડી જાય. ચોથું, બહમની રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો અહીંયા આપણો જવાબ બનશે ઝફર ખાને. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રશ્ન 1, તુગલક સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ કયા કયા શહેરો વસાવવામાં આવ્યા? જવાબ, તુગલક વંશના શાસનના સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસ્સાર, જોનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે શહેરો એટલે કે નગરો વસાવવામાં આવ્યા હતા. આગળ બીજું, સલ્તનત સમયના સ્થાપત્યનું વર્ણન કરો. જવાબ 1, સુલતાન કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુતુબ ઉલ ઇસ્લામ નામની મસ્જિદ બંધાવી હતી. બીજું, તેણે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારાનો એક જ માળ બાંધી શકાયો હતો. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. ત્રીજું, કુતુબુદ્દીન ઐબકે અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. ચોથું, સુલતાન ઇલ્તુત્મિશના સમયમાં હોજે શમ્મી, શમ્મી ઈદગાહ અને જુમ્મા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાયા હતા. પાંચમું, તુગલક વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસ્સાર, જોનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા હતા. આમ સલ્તનતના શાસન દરમિયાન દિલ્હીમાં અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગારો, મકબરાઓ, પુલો, સરાઈઓ, બગીચાઓનું નિર્માણ થયું હતું. આગળ પ્રશ્ન 3, કૃષ્ણદેવરાય વિશે ટૂંકમાં માહિતી આપો. જવાબ, કૃષ્ણદેવરાય તુલુ વંશનો તેમજ વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક હતો. તે એ સમયના ભારતનો એક મહાન અને શક્તિશાળી શાસક હતો. તેણે પોતાના શાસન દરમિયાન અનેક વિજયો મેળવ્યા હતા. તેણે રાજ્યના વહીવટીતંત્રને સંગીન બનાવ્યું હતું. તેણે સિંચાઈ માટે રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ બનાવી હતી. તેણે રાજ્યમાંથી કેટલાક અયોગ્ય કરવેરા નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો હતો. તેણે વિજયનગરની પાસે નાગલપુર નામનું નવું નગર વસાવ્યું હતું. તેણે એ નગરને અનેક પ્રકારની ઇમારતો અને ભવ્ય મંદિરોની શણગાર્યું હતું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતો. તે સાહિત્ય અને વિદ્યાનો ઉપાસક હતો. તે તેલુગુ અને સંસ્કૃત ભાષાનો લેખક હતો. તેણે આમુક્ત માલ્યદા નામનો એક ગ્રંથ લખ્યો હતો. તેણે અનેક કવિઓને રાજ્યાશ્રય આપ્યો હતો. કૃષ્ણદેવરાય રાજા ભોજની જેમ સાહિત્ય અને કલાને ઉત્તેજન આપ્યું હતું. તેથી તે આંધ્રના ભોજ તરીકે જાણીતા બન્યા હતા. આગળ તો અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. મને આશા છે કે તમને આ વિડીયોમાં ઘણું ખરું યાદ રહી ગયું હશે. તો ટેસ્ટ આપવાની ઈચ્છા હોય તો નીચે લિંક આપેલી છે. અને હવે મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.